આજે બપોર પછી અને સાંજ દરમિયાન આ નવા વાવાઝોડાની અસરોના કારણે ગુજરાતની અંદર આંધી તુફાન સાથે ફરી એકવાર મેઘ તાંડવને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાતની અંદર ભારે પવનની ગતિવિધિઓ સાથે અનેક જિલ્લાઓની અંદર બપોર પછી અને મોડી સાંજ દરમિયાન ગુજરાતની અંદર તીવ્ર વાવાઝોડાની અસરોના કારણે ફરી માવઠું પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. માવઠાની અસરોના ભાગરૂપે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર હાલ ગરમી અને બફારાનું પ્રમાણ જોવા મળ્યું છે. જોકે બપોર પછી અને સાંજ દરમિયાન ગુજરાતની અંદર વાતાવરણની અંદર પલટો જોવા મળવાનો છે. પલટાની સાથે અનેક જિલ્લાઓની અંદર ભારે પવનની ગતિવિધિઓ સાથે કમોસમી વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. સાથે સાથે અરબ સાગરના ઊંડાણવાળા વિસ્તારોની અંદર પણ એક નવું વાવાઝોડું તીવ્ર બનીને ધીમે ધીમે ભારતના વિસ્તારોની અંદર ટકરાવવા માટે આગળ વધતું જોવા મળ્યું છે. સાથે જ અંદમાન નિકોબાર વિસ્તારોની અંદર, આંધ્રપ્રદેશના વિસ્તારોની અંદર, તામિલનાડુ અને કેરળના વિસ્તારોની અંદર પણ નવી સિસ્ટમોની અસરોના કારણે ભારે વરસાદને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહેલું છે. એલર્ટના પગલે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર આજે સાંજ દરમિયાન ભારે પવનની ગતિવિધિઓ સાથે વીજળીના ગાજવીજ અને કડાકા ભડાકા સાથે મેઘ તાંડવ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. આગાહીના પગલે બંગાળની ખાડી અને અરબ સાગરના વિસ્તારોની અંદર મોટી હલચલ સર્જાતી જોવા મળી છે, જેના કારણે આજે મદુરાઈનો વિસ્તાર, બેંગલુરુના વિસ્તારોની અંદર, સાથે જ વિશાખાપટ્ટનમનો વિસ્તાર, ભુવનેશ્વર, હૈદરાબાદ, નાગપુર, બેંગલવી, મુંબઈના વિસ્તારોમાં અને ગુજરાતના વિસ્તારોની અંદર પણ આજે સાંજે ભારે તુફાન સાથે સાંજ દરમિયાન મેઘ તાંડવને લઈને ગુજરાત ઉપર મોટી આગાહી કરવામાં આવી છે. આગાહીના ભાગરૂપે આજે કચ્છની અંદર સાંજ દરમિયાન ભારે વરસાદને લઈને મહત્વપૂર્ણ આગાહી દર્શાવવામાં આવી છે અને આગાહીના પગલે કચ્છના અનેક વિસ્તારોમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સિસ્ટમનું જોર અત્યારે કચ્છના વિસ્તારોની અંદર તીવ્ર બનતું જોવા મળ્યું છે. કચ્છની સાથે સાથે આજે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ભારે પવનની ગતિવિધિઓ, એટલે કે 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન ફૂંકાવાની સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતાની સાથે માવઠું પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆતની ભાગરૂપે હાલ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર દરિયાની અંદર ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા છે, જેને જોતા આજે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો જેમ કે દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, જામનગર, મોરબીનો વિસ્તાર, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર તીવ્ર પવન જોવા મળશે. પવનની તીવ્રતાની સાથે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ગરમી અને બફારાનું પ્રમાણ જે અત્યારે વધતું જોવા મળ્યું છે, જે ધીમે ધીમે ઓછું થશે અને જે બાદ ધીમી ધારે હળવો વરસાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર જોવા મળી શકે છે, જેવી પણ આગાહી કરવામાં આવી છે. સાથે જ સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર, બોટાદ અને રાજકોટના વિસ્તારોની અંદર પણ ધીમી ધારે વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રની અંદર અત્યારે ટેમ્પરેચર 30 ડિગ્રીથી લઈને 35 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળી રહેલું છે. કચ્છના વિસ્તારોની જો વાત કરીએ તો કચ્છની અંદર નળિયા, ખાવડ અને ગાંધીધામના વિસ્તારોની અંદર ફરી એકવાર પવનની ઝડપની અંદર મોટો ફેરફાર અને બદલાવ જોવા મળ્યો છે અને કચ્છની અંદર આ સિસ્ટમનું સૌથી વધારે જોર અને અસર દર્શાવવામાં આવી રહી છે, જેમાં પણ લખપત, ખાવડ, નળિયા, બાડેલી, રાપરનો વિસ્તાર, ગાંધીધામનો વિસ્તાર અને માંડવીના વિસ્તારોની અંદર જેવી રીતે આંધી તુફાન ફૂંકાયું હોય, આભ ફાટ્યું હોય તેવી રીતે પવનો ફૂંકાતા જોવા મળી શકે છે અને પવનોની સાથે સાથે ફરી એકવાર વરસાદને લઈને આગાહી કચ્છના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર પણ હવાનું દબાણ અત્યારે મજબૂત બનતું જોવા મળ્યું છે અને આ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સાંજ દરમિયાન કમોસમી વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓ જેમાં અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર ગરમીના પ્રમાણની અંદર હવે ધીમે ધીમે વધારો થતો જોવા મળી રહેલો છે. ગરમીની અંદર વધારા સાથે મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદ અને વડોદરાના વિસ્તારોની અંદર પણ બફારાના પ્રમાણની અંદર વધારો જોવા મળશે અને આજે સાંજ દરમિયાન ધીમી ધારે ઝાપટા સ્વરૂપે વરસાદી માહોલ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ પડી શકે છે. ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર પણ હવે ધીમે ધીમે સિસ્ટમની અંદર અને વાતાવરણની અંદર ફેરફાર જોવા મળી રહ્યો છે અને વાદળ છવાયું વાતાવરણ ગુજરાતની અંદર સર્જાતું ધીમે ધીમે જોવા મળતું જોવા મળ્યું છે અને આ પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરોના કારણે આજે અને આવનાર 4 દિવસો સુધી હજી પણ સતત વાદળ છવાયું વાતાવરણ, ગરમી અને બફારાના પ્રમાણની સાથે ધીમી ધારે માવઠાને લઈને ગુજરાત માટે મોટી આગાહી કરવામાં આવી છે. સાથે જ ઓમાન આજુબાજુના દરિયા કિનારાના વિસ્તારોની અંદર એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય જોવા મળી છે અને એ લો પ્રેશર સિસ્ટમની અસર પણ અત્યારે ગુજરાત ઉપર વર્તાતી જોવા મળી રહી છે. આમ ગુજરાતની અંદર આજે ફરી એકવાર પવનની તીવ્રતાની સાથે આંધી તુફાન વંટોળ સાથે ફરી એકવાર અનેક જિલ્લાઓની અંદર કમોસમી વરસાદ જોવા મળશે જેવી પણ આગાહી કરવામાં આવી છે. સાથે જ ખાસ કરીને તંજાવુરના વિસ્તારો, પોંડુચેરી, ચેન્નઈના વિસ્તારોની અંદર, બેંગલુરુ, મદુરાઈ, આ કોયમ્બતુરના વિસ્તારોની અંદર ભારે સિસ્ટમનું જોર અને દબાણ જોવા મળ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારે વરસાદને લઈને રેડ એલર્ટની સાથે યલો એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ નવી નવી સિસ્ટમોની અસરો હાલ ભારતની અંદર વર્તાતી જોવા મળી રહી છે, જેના કારણે ફરી એકવાર આજે ગુજરાતની અંદર પણ વાતાવરણની અંદર પલટો જોવા મળશે અને પલટાની સાથે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર આંધી તુફાનને ભારે પવનની ગતિવિધિઓ સાથે ફરી એકવાર વરસાદને લઈને મોટી આગાહી દર્શાવવામાં આવી છે, જેને જોતા આ સિસ્ટમ જેમ જેમ મજબૂત બનશે તેમ તેમ હજી પણ આ સિસ્ટમનું સંક્રમણ અનેક વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. અને ખાસ કરીને ગુજરાતની અંદર ચોમાસાની આગાહી કરતા જણાવવામાં આવ્યું છે કે ગુજરાતની અંદર 8 તારીખથી લઈને 15 જૂન દરમિયાન ચોમાસું દસ્તક આપી શકે છે, જે પહેલાં પણ ગુજરાતની અંદર અત્યારે ધીમી ધારે હળવો વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. તો વરસાદ વાવાઝોડા અંગેની આવી તાજી નવી અપડેટો અને પળ પળની માહિતી સૌપ્રથમ મેળવવા ચેનલમાં પણ નવા છો તો ખાસ કરીને અત્યારે જ મિત્રો Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.